આજે અમે ભાવનગર ખોડિયાર માયા જેવી છીએ ને રેલવે સ્ટેશન બધા પહોંચી ગયા છીએ. હું ને શીલું ને મામી ને શેનું ચાર જણા અને એક હાર્દિક છે. બધાએ ગાડીમાં જાવી છીએ. ભાણી અમને ગાડીમાં બેસવાનો બહુ શોખ હતો એટલે રેલગાડીમાં બેસીને બધાએ ખોડિયાર મંદિર જઈ રહ્યા છીએ અને ગાડીની વાટ જોઈને સ્ટેશનમાં બેસી ગયા છીએ. ગાડી આવી ગઈ છે ને ગાડીમાં અમને જગ્યા પણ મળી ગઈ છે ને સીટમાં જગ્યા મળી ગઈ છે. ડબ્બામાં અમે બેસી ગયા છે. ભાણિયાને મજા આવી ગઈ છે ગાડીમાં બેહવાની. પહેલી વાર ભાણિયો બેઠો છે ગાડીમાં. અને અમે ભાવનગર પહોંચી ગયા છીએ. જ્યાં બજારમાં ડેલામાં કરતા ત્યાં મોટો વડલો આવે છે. સરસ મજાનો વડલો છે. ભાવનગરની બજારમાં તમે અહીંથી જાઓ ત્યાં તરત જ આ વડલો દેખાય છે સામો. અને હવે મંદિર પાસે આ બાજુમાં ત્રિશુલ છે સરસ મજાનું. અને મંદિરમાં આજે ગળદી પણ બહુ છે. અમે ગળદીમાં આવી ગયા છીએ. આજે આ દર્શનની લાઈન પણ બહુ મોટી છે. દર્શન કરવાની લાઈન બહુ મોટી છે. ભાણીઓને કે દર્શનમાં જઈશું તો ગદાગદીમાં રોવા માંડે છે, એટલે આ દર્શનની લાઈનમાં અમે અડધા ઊભા રહી ગયા છીએ. અને દર્શન કરવા દર્શન કરીને હવે આ ધરે આવી ગયા છીએ. આ છે ખોડિયાર માનો ધરો. અહીંયા કોકને મગર પણ દેખાય છે. હવે આ ધરાની સામે છે શણગારેલા ઘોડા, જ્યાં બધા ફોટા પડાવે છે. નાના છોકરાને મોટાને બધા ઉપર બેસીને ફોટા પડાવે છે. એની બાજુમાં શણગારેલી સાયકલ છે. આ શણગારેલી સાયકલ છે. આમાં પણ નાના છોકરા બેઠા ફોટા પડાવે છે. ને હવે રમકડા લેવા પાછા બજારમાં આવી ગયા છીએ. રમકડા લઈને પાછા હવે ઘર ભેગા થઈ જઈશું બધાય. હવે ગાડી પકડી લઈશું અમે. ગાડી પકડી લીધી છે ફરીને ગાડીમાં બધા બેસી ગયા છીએ પાછા. હવે અમે પાછા બોટાદ જઈ રહ્યા છીએ. ભાણકીને પણ ગાડીમાં બેસવાની મજા આવી ગઈ છે.